અધિકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા સૌની હાજરીમાં ધારાસભ્ય તાલુકામાં વિકાસના કામો અંગે રે દોઢ કરોડ રૂપિયાની ગ્રાન્ટમાંથી વધુ પડતું સંરક્ષણ દિવાલોની માંગની અંગે બજેટને ધ્યાનમાં રાખી શાળાના કમ્પાઉન્ડ તેમજ પેવર બ્લોક ડ્રેનેજ અંગે પાણીની ખાસ ધ્યાનમાં રાખી ફાળવણી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું મહત્વનું છે કે ફેરફાર કરવાની સત્તા મદદનીશ કલેક્ટરની હોવાથી આગામી સપ્તાહે મિટિંગનું આયોજન કરી વિકાસના કામો અંગે ફાળવણી કરવામાં આવશે તેમ ધારાસભ્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું આજ રોજ એટીવીટી અંતર્ગત ડભોઈ તાલુકાના ગામોમાં કામોના આયોજન માટેની મિટિંગ અહીંયા એસડીએમની હાજરીમાં રાખવામાં આવી જેમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સભ્યો સાથે જ તાલુકા વિકાસ અધિકારી અને તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે કંઈ કામો છે એની ચર્ચાઓ કરવામાં આવી છે ખાસ કરીને સંરક્ષણ દિવાલ માટેની માગણીઓ બધી બહુ છે પણ બજેટને ધ્યાનમાં રાખીને એમાં ફેરફાર કરવાની સૂચના આપવામાં આવી છે શાળાઓ ના કમ્પાઉન્ડ વોલ કે શિયાળામાં પ્યોર બ્લોક સાથે જ પીએસસી સેન્ટરો જે આરોગ્ય ડિપાર્ટમેન્ટમાં આવે છે એમાં એ બધા કામોને પ્રાયોરિટી આપવી સાથે પાણી અને ડ્રેનેજના કામોને પ્રાયોરિટી આપવી એવી સૂચનાઓ આપવામાં આવી છે અને ખૂબ જ સુંદર રીતે આયોજન અહીંયા ગોઠવવામાં આવ્યું છે જેમાં અધિકારીઓએ પણ રસ લીધો છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ રસ લીધો છે અને એટીવીટીને દોઢ કરોડની ગ્રાન્ટનું સુંદર રીતે આયોજન કરવાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News Mobile App